અમદાવાદમાં આજે દેશની બીજી સૌથી મોટી રથયાત્રાનું મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પહિંદવિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં વહેલી સવારે ૪ વાગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિર પહોંચ્યા હતા અને મંગળા આરતી કરી હતી. જે બાદ ૭ વાગે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પહિંદવિધિ કરી રથ ખેંચીને રથયાત્રાનો આરંભ કરાવ્યો હતો. ત્યારે આ વર્ષે પ્રથમવાર ગુજરાત પોલીસ દ્વારા ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. જે બાદ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભગવાનના દર્શનનો લહાવો લીધો હતો. જો કે ખાડિયા વિસ્તારમાં એક હાથી બેકાબૂ થતાં નાસભાગ મચી ગઈ હતી. જે બાદ 17 હાથીમાંથી 3 હાથીને રથયાત્રામાંથી બાકાત કરી રથયાત્રાને રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. રથયાત્રા ભગવાનના મોસાળ સરસપુરમાં પહોંચતા મહિલાઓએ ભજનની રમઝટ બોલાવી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. અહીં ભગવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં ભક્તોએ ભોજન ગ્રહણ કર્યું હતું. જે બાદ પરંપરાગત રીતે રથયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. જોકે વડોદરામાં રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન એક પોલીસ જવાનને ગભરામણ અને ઉલટી થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. મૃતક પોલીસ જવાન નરેશ રાઠવા પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રહેતા હતા અને હરણી પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. નવસારીના પીઆઈ એમબી ગામિત સામે માહિતીના અધિકાર હેઠળ માગેલી માહિતી સમયસર ન આપવા બદલ આરટીઆઈ આયોગે નોંધ લઈને તેમને 5,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જાહેર માહિતી અધિકારી દ્વારા વિવાદીને માંગણી મુજબની માહિતી સમયમર્યાદામાં આપવામાં આવી ન હતી અને તેમને રૂબરૂ નકલ ફી સાથે માહિતી મેળવવા જણાવાયું હતું. જેથી આરટીઆઈ આયોગે જણાવ્યું હતું કે તાલુકા અધિકારીએ ઇરાદાપૂર્વક માહિતી આપવામાં વિલંબ કરીને અરજદારને નુકસાન પહોંચાડ્યું હોવાથી દંડની રકમ તેઓએ 10 દિવસમાં પોતાના ભંડોળમાંથી ચૂકવવાની રહેશે અને જો ન ચૂકવાય તો તેમના પગારમાંથી કપાત કરીને 5 ઓગસ્ટ 2025 સુધીમાં આ રકમ રાજ્ય તિજોરીમાં જમા કરાવવાની રહેશે.